હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion recipeમાં. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો વધુ આવી અવનવી રેસીપીઓ જોવા માટે. શિયાળાની સિઝનમાં ખેતરમાં પ્રોગ્રામ હોય છે, જે લોકો રાત્રે ખેતરમાં મન ભરીને લીલા ચણાની દાળનો પ્રોગ્રામ બનાવતા હોય છે. ખેતરમાં ખાવાની મજા પણ કંઈક અનેરી છે. લીલા ચણાની સાથે બાજરીના રોટલા ગરમા ગરમ અને છાશનો જલસો પડી જાય છે. લીલા ચણાની દાળ સાથે બાજરીના રોટલા ખૂબ જ સરસ લાગે છે. બેસ્ટ કોમ્બિનેશન છે બાજરીના રોટલા અને લીલા ચણાની દાળનું. વિડીયોને સ્કીપ કર્યા વગર મેં જે રીતે બનાવ્યું છે તે રીતે તમે પણ આ રીતે ચોક્કસ બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અમુક ટિપ્સ છે જે હું તમને આગળ કહું છું. બાજરીના રોટલાને એકદમ ગોળ કઈ રીતે બનાવવા, દાળના ટેસ્ટમાં વધારો કરવા માટે કયું ઇન્ગ્રીડિયન્ટ એડ કરવું તે પણ હું તમને આગળ કહું છું. આજે આપણે બનાવીશું લીલા ચણાની દાળ, જે ઉત્તર ગુજરાતમાં એ પણ વઢિયાર પંથકમાં ભરપૂર પ્રમાણમાં ખાવામાં આવે છે. આ રીતે ચણાનો છોડ હોય છે અને તેમાં લીલા પોપટા, મીન્સ આ રીતે ચણા તેમાં પોપટામાં હોય છે. સૌ પ્રથમ આપણે આ રીતે ચણાને ફોલી અને વાટકામાં લઈ લઈએ. લીલા ચણા ખાવા એ આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. લીલા ચણામાં ફાઇબર ખૂબ જ વધુ પ્રમાણમાં હોય છે, જે પાચનતંત્રને મજબૂત બનાવે છે અને કબજિયાતથી પણ મુક્તિ આપે છે. આંતરડાની સાફ સફાઈ એમાં સુધારો ખૂબ જ થાય છે. કે ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત કરે છે. વિટામિન સીની હાજરી ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે, જે શરદી, ખાંસી જેવી સમસ્યાઓ સામે પણ રક્ષણ આપે છે. લીલા ચણામાં કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે, જે હાડકાને પણ મજબૂત બનાવે છે. લોહ માટે જરૂરી આયર્નની જે યોગ્ય માત્રા આપણા શરીર માટે, આપણી બોડી માટે લીલા ચણામાં હોય છે, જે એનિમિયા દૂર કરવામાં પણ મદદ કરે છે. બીજો એ ફાયદો છે કે લો કેલેરી અને હાઈ ફાઇબરયુક્ત લીલા ચણા વજન ઘટાડવામાં ખૂબ જ મદદ કરે છે, કારણ કે તે લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે.
એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ ત્વચાને તાજગી અને ચમક આપવા માટે પણ મદદ કરે છે. સૌપ્રથમ આપણે આપણી ક્વોન્ટિટી પ્રમાણે લીલા ચણાને ફોલી અને લઈ લીધા છે. સારા એવા પ્રમાણમાં બસોથી અઢીસો ગ્રામ જેટલા આપણે ટામેટાં લીધા છે અને આટલા ચણા લીધેલા છે. લીલા ચણાની દાળમાં લીલા લસણનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે અને ખૂબ જ ટેસ્ટફુલ લાગે છે. સૌપ્રથમ આપણે કુકરમાં મીઠું સ્વાદ મુજબ અને પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરી અને બાફવા માટે મૂકી દઈએ. જ્યાં સુધી લીલા ચણા બફાય છે ત્યાં સુધી આપણે આદુ, મરચાં અને લસણને આ રીતે ખાંડણીમાં ખાંડી લઈએ અથવા તો તમે મિક્સરમાં ક્રશ કરીને પણ લઈ શકો છો. આદુ, મરચાં, લસણની આપણે ફાઇન પેસ્ટ બનાવવાની છે. તમે જોઈ શકો છો કે આપણે આ રીતે ફાઇન પેસ્ટ બનાવી લીધી છે આદુ, મરચાં અને લસણની. બેથી ત્રણ મોટી ચમચી જેટલું લીલું લસણને આપણે આ રીતે સમારી લીધેલું છે. બે મરચાં કટ કરી લીધેલા છે. આ રીતે આપણે ટમેટાને પણ સારી રીતે ઝીણા ઝીણા સમારી લેવાના છે, ચોપ્ડ કરી લઈએ. લીલા ચણાની દાળમાં ટામેટાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, માટે ટામેટાને જરાય સ્કીપ ના કરવા. ટામેટાના કારણે ટેસ્ટમાં ખૂબ જ વધારો થાય છે, માટે આપણે ટામેટાં બસો ગ્રામ જેટલા લીધેલા છે. આ રીતે આપણે તેને ફાઇન ચોપ્ડ કરી લઈએ. લીલા ચણામાં પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયમિત રાખે છે, હૃદયને પણ મજબૂત બનાવે છે. માટે લીલા ચણા શિયાળાની સિઝનમાં ભરપૂર માત્રામાં ખાવા જોઈએ. લીલા ચણાને તમે કાચા પણ ખાઈ શકો છો અને અનેક વાનગીઓ બનાવીને પણ ખાઈ શકો છો. આપણે આ રીતે કોથમીરને પણ સમારી લઈએ. શિયાળામાં લીલા ચણાનો ઓળો તો ખૂબ જ સરસ લાગે છે. લીલા ચણાના આખે આખા પોપટાને આપણે ખેતરમાં શેકી લઈએ અને પછી તેને ખાવાની ખૂબ જ મજા આવે છે. તેને ઓળો કહેવામાં આવે છે. એ પણ હું એક વખત કઈ રીતે બને છે તે પણ હું તમને એક વખત બતાવીશ.
બેથી ત્રણ મોટી વાટકી બાજરીનો લોટ લેવાનો છે. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે લઈ શકો છો.
જ્યાં સુધી ચણા બફાય છે ત્યાં સુધી આપણે બાજરીના લોટને આ રીતે બાંધી લઈએ ચારેને. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે બાજરીનો લોટ લઈ શકો છો.
લોટમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી અને સારી રીતે લોટ બાંધી લઈએ. ખાસ બાજરીનો લોટ બાંધતા ટાઈમે એ યાદ રાખવાનું છે કે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ હાથથી મસળતા જઈ અને બાંધવાનો છે.
તમારી બાજુ લીલા ચણા મળે છે કે નહીં તે મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો.
એક કહેવત છે કે એક પાણીની દાળ અને સાત પાણીનો રોટલો. મીન્સ થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે લોટને સારી રીતે મસળી અને બાંધીએ. મીન્સ હાથથી ખૂબ જ આપણે ચીકવી અને બાંધવાનું છે. બાજરીના લોટને તમે જે રીતે બાંધવામાં ખૂબ જ ધીરજ રાખશો તેથી રોટલા ખૂબ જ સરસ બનશે. બાજરીના લોટને બાંધવાનું એક ધીરજવાળું કામ છે, જે આપણે હાથેથી થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સારી રીતે લોટ બાંધી લઈએ. આ રીતે આપણે બે ભાગમાં ડિવાઈડ કરી અને લોટને સારી રીતે કીચવવાનો છે, મીન્સ
રીતે મસળવાનો છે.
લોટને એકદમ ઢીલો પણ નથી બનાવવાનો અને બહુ કઠણ પણ નહીં, અને મીડિયમ જ રાખવાનો છે. બાજરી શિયાળામાં જરૂરથી આપણા મેનુમાં ઉમેરવી જોઈએ. બાજરી એ એક પૌષ્ટિક અનાજ છે. બાજરીમાં પણ ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે પાચન ક્રિયાને સુધારે છે, કબજિયાત જેવી સમસ્યાને પણ દૂર કરે છે. આ રીતે હાથમાં ગુંદલો લઈ અને આપણે હાથથી જ રોટલાને બનાવી લઈએ. તમે જોઈ શકો છો તે હું હાથની મદદથી જ રોટલાને ટીપી અને પછી બનાવીશ.
બાજરીમાં ફાઇબર અને પ્રોટીન ભરપૂર હોવાથી જે આપણને જલ્દી ભૂખ નથી લાગતી અને લાંબા સમય સુધી તૃપ્તિ રહે છે, જે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે.
આ રીતે આપણે હાથની મદદથી ખૂબ જ ધીરજથી રોટલાને ટીપી લઈશું. બાજરીમાં ઓછી ગ્લાયસેમિક ઇન્ડેક્સના કારણે તે ડાયાબિટીસ પીડિતો માટે પણ ખૂબ જ ઉપયોગી છે. બાજરીમાં પોટેશિયમ, મેગ્નેશિયમ અને ફાઇબરની વધુ માત્રા હોય છે, જે રક્તમાં ગ્લુકોઝની માત્રા ઓછી હોવાથી ધીમી રીતે ચડે છે અને બ્લડ પ્રેશરને પણ નિયંત્રિત રાખે છે. તમે જોઈ શકો છો કે આપણે આ રીતે રોટલાને સરસ ગોળ હાથની મદદથી ટીપીને જ બનાવ્યો છે. તેની થિકનેસ પણ આવી રાખવાની છે. હવે આપણે જ્યારે લોટને મસળ્યો ત્યારે જ તાવડી ગરમ કરવા માટે મૂકી દીધી હતી ગેસ ઉપર. આપણે આ રીતે ચેક કરી લઈએ કે સરસ તાવડી ગરમ થાય પછી જ આપણે તેમાં રોટલાને મૂકવાનો છે. ધીરજથી રોટલાને આપણે તાવડીમાં મૂકીશું, જેથી કરી ઉપરથી ફુગ્ગો ના ફૂલાય, દેશી ભાષામાં કહીએ તો ભમરો ના પડે, હવા લીક ના થાય તેનું ધ્યાન રાખવાનું છે. આ રીતે થોડો કલર ગ્રીન જેવો દેખાય, ચેન્જ થઈ જાય પછી આપણે રોટલાને પલટાવી લઈએ.
તમે જોઈ શકો છો કે તાવડી સરસ તપી ગઈ હોવાથી રોટલો સરસ એક બાજુ ચડી ગયો છે. કુકરમાં ચણા બાફવા માટે મૂકી દીધા હતા, તે પણ સરસ ચારથી પાંચ વિસલ વગાડીને બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ચણા સરસ ગ્રીન જ છે. તેમાં આપણે થોડી ખાંડ એડ કરવાથી ચણાનો કલર ગ્રીન રહે છે, માટે ખાંડ જરૂરથી એડ કરવી, પાંચ ચમચી જેટલી. હવે આપણે રોટલાને પલટાવી લઈએ. એક બાજુ આ રીતે ચડી જાય, થોડો કાચા જેવો લાગે તો આપણે એક બાજુ મૂકી રાખીએ અને પછી પલટાવી દઈએ. આ રીતે રોટલો ટીપીને બનાવવાથી સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો કે રોટલો તાવડીમાં ખૂબ જ ફૂલાઈને સરસ બની ગયો છે. જેવી રીતે ઘઉંની રોટલી ફૂલાઈને બને છે તેવી રીતે બાજરીનો રોટલો પણ સરસ ફૂલાઈ જાય છે. હવે આપણે આ રીતે બેથી ત્રણ રોટલા સરસ આ રીતે બનાવી લઈએ. બાજરીમાં આયર્ન, મેગ્નેશિયમ અને વિટામિન બી ભરપૂર હોય છે, જે હિમોગ્લોબિન સ્તરને પણ વધારવામાં મદદ કરે છે. ચણા સરસ બફાઈ ગયા છે અને ઠંડા પણ થઈ ગયા છે. આપણે મિક્સર જારમાં આ રીતે એડ કરી અને ક્રશ કરી લઈએ. સૌપ્રથમ આપણે ચાલુ બંધ કરતા જઈ અને ચણાને ક્રશ કરવાના છે. એમાં દાળનું થોડું પ્રમાણ રહેવાથી દાળમાં સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે આપણે ચણાને સરસ ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે આપણે જે બાફવા માટે પાણી રાખ્યું હતું તે આવી રીતે એડ કરી દઈએ. આ રીતે દાળને સરસ પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે દાળને વઘારવા માટે આ રીતે એક તપેલી લઈ લીધી છે. એમાં બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ સરસ ગરમ થઈ જાય પછી આપણે તેમાં એક ચમચી જેટલી રાઈને એડ કરી લઈએ. રાઈ સરસ તતડી જાય પછી આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું. તેમાં જીરું સરસ ખીલી જાય પછી આપણે એક પિંચ જેટલી હિંગને એડ કરી લઈએ. હિંગ એડ કર્યા બાદ આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ એકથી બે ચમચી જેટલી એડ કરી લઈએ.
આદુ મરચાં લસણની પેસ્ટ સરસ સંતરાઈ જાય પછી આપણે તેમાં સમારેલા લીલા મરચાં અને લીલું લસણ છે સમારેલું તેને એડ કરી દઈએ. તેને પણ સારી રીતે સાંતળી લઈએ. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે, કોઈ પણ આપણે વાનગી બનાવતા હોય તો ગેસની ફ્લેમ હંમેશા સ્લો રાખવાથી મસાલા સરસ શેકાય છે. તેમાં આપણે ચોપ્ડ કરેલા ટામેટાને પણ એડ કરી દઈએ. તેને સોફ્ટ કરવા માટે ટામેટાને આપણે સ્વાદ મુજબ થોડું મીઠું એડ કરી દઈએ.
ટામેટાને નાખ્યા બાદ થોડું મીઠું એડ કરવાથી ટામેટાં સરસ જલ્દી સોફ્ટ થઈ જાય છે.
હંમેશા ટામેટાં એડ કર્યા બાદ આપણે થોડું મીઠું એડ કરવાથી ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય છે. હવે આપણે ઢાંકીને રહેવા દઈએ. એકથી બે મિનિટ બાદ આપણે ટામેટાને જોઈ લઈએ. જોઈ શકો છો તમે કે ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે, એક ચમચી ગરમ મસાલો, એકથી બે ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી જેટલા કાળા મરીનો ભૂક્કો એડ કરવાનો છે પાવડર. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. થોડું પાણી એડ કરવાથી મસાલા બળી નથી જતા અને સરસ મસાલા ફૂલાઈને રેડી થાય છે. હંમેશા આપણે મસાલાને એડ કર્યા બાદ થોડું પાણી એડ કરવાથી મસાલા સરસ ફૂલાઈને રેડી થાય છે અને તે નીચે દાઝી નથી જતા, બળી નથી જતા. હવે આપણે ક્રશ કરેલી દાળને એડ કરી દઈએ. આપણે તેમાં દાળમાં ગરમ પાણી જ કરીને એડ કરવાનું છે, ઠંડુ પાણી નથી એડ કરવાનું. તેની કુકિંગ પ્રોસેસ ચાલુ જ રાખવાની છે. પછી આપણે તેમાં ગરમ પાણી એડ કરીશું. એકથી બે ગ્લાસ જેટલું મેં પાણી એડ કરેલું છે. હવે આપણે દાળને સરસ ખદખદવા દેવાની છે. થોડા અંદરથી આપણે કોથમીરના પાનને પણ એડ કરી દઈએ. ઉપરથી પછીથી એડ કરીશું, અત્યારે ઉપરથી થોડા એડ કરીએ, જેથી કરી દાળમાં કોથમીરના પાનનો સ્વાદ ખૂબ સરસ લાગે છે. તમે જોઈ શકો છો કે અત્યારે દાળનો સ્ટેક્ચર આ પ્રમાણે છે. હવે આપણે જે રીતે દાળને ખદખદવા દેવાની છે, મીન્સ છથી સાત મિનિટ માટે આપણે ધીમા ગેસ ઉપર દાળને ખદખદવા દઈએ.
તો જ દાળમાં સ્વાદ ખૂબ સરસ લાગે છે. અને વઘાર્યા બાદ તરત નથી ઉતારવાની, આપણે દાળને છથી સાત મિનિટ માટે આ રીતે ચડવા દઈશું. એકથી બે મિનિટ માટે આપણે ઢાંકણ ખોલીને જ આ રીતે ચડવા દેવાની છે. પછી આપણે ઢાંકણ બંધ કરી દઈએ.
પ્રથમ ઉભરો આવવાથી બધા જ મસાલા ઉપરથી ઢળી જાય છે નીચે.
અને પછી પાંચ મિનિટ જેવું આપણે રહેવા દઈએ. તમે જોઈ શકો છો કે આપણે લીલા ચણાની દાળ ખૂબ જ સરસ બની ગઈ છે. મેં જે રીતે બનાવી છે એ રીતે તમે બનાવીને એકવાર ચોક્કસ ટ્રાય કરજો. બાજરીના રોટલા સાથે લીલા ચણાની દાળ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે ગરમા ગરમ લીલા ચણાની દાળ અને સાથે બાજરીના રોટલાને સર્વ કરી લઈએ સર્વિંગ પ્લેટમાં. ઉપરથી કોથમીરના પાનને સ્પ્રિંકલ કરી લઈએ. તૈયાર છે લીલા ચણાની દાળ. ઉત્તર ગુજરાતના વઢિયાર પંથકની સ્પેશિયલ લીલા ચણાની દાળ સાથે રોટલા, ડુંગળી અને છાશ એક બેસ્ટ કોમ્બિનેશન છે. ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching. Bye. Like, share and subscribe.
Take care of you.